સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં વાલીઓ સ્પષ્ટ રીતે જોઈ શકે એ માટે ફાયર એનઓસી પ્રદર્શિત કરવાની માંગણી સાથે પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ મોરચો માંડી આવેદનપત્ર પાઠવ્યું છે. શહેરની 207 પૈકી 187 શાળાઓમાં ફાયર સેફ્ટીની એનઓસી છે જ નહીં, જે મામલે આમ આદમી પાર્ટી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વિપક્ષના સભ્યની આગેવાનીમાં એક મોરચો કાઢવામાં આવ્યો, આવેદનપત્ર અપાયું. વિપક્ષના સભ્ય રાકેશ હિરપરાએ બાબતે કલેક્ટરનું ધ્યાન પણ દોર્યું અને ફરિયાદ પણ કરી કે શાળા જેવી જાહેર સંસ્થામાં ફાયરની એનઓસી નહીં હોવી એ કેટલી ગંભીર બાબત છે. હિરપરાએ સુરતની સરકારી અને ખાનગી શાળાઓમાં વાલીઓ સ્પષ્ટ રીતે જોઈ શકે એ માટે ફાયર એનઓસી પ્રદર્શિત કરવાની માંગણી કરી હતી.
ભારત માતા કી વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી.
Bureau report, Channel Eye Witness, Surat.